Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 33મા અઠવાડિયાનો ગુરુવાર. આજે કુમારી મરિયમનું મંદિરમાં સમર્પણનું પર્વ છે. ઈસુ યરૂસાલેમના રહીશો પ્રત્યે બળાપો વ્યક્ત કરે છે અને એમના અમંગળ ભાવિની આગાહી કરે છે. શું પ્રભુ મારા અત્યાર સુધીના જીવન પ્રત્યે વસવસો અનુભવે છે? સાંભળીએ સંત લૂકકૃત શુભ સંદેશ, અધ્યાય 19, કડી 41થી 44.
ઈસુ નજીક પહોંચ્યા એટલે શહેરને જોઈને રડી પડ્યા અને બોલ્યા.
શાંતિ શામાં છે એનું મોડું મોડું આજે પણ તને ભાન થયું હોત તો કેવું સારું થાત. પણ એ તો તારી આંખને સૂઝતું નથી. એવો સમય આવી રહ્યો છે જ્યારે તારા દુશ્મનો મોરચાબંધી કરીને તને ઘેરી લેશે અને ચારે બાજુએથી તારા ઉપર ભીંસ લાવશે અને તને તથા તારી અંદર વસતા લોકોને ભોંય ભેગા કરી દેશે અને તારામાં એક પથ્થર ઉપર બીજો પથ્થર નહીં રહેવા દે, કારણ ઈશ્વરના આગમનની ઘડી તું ન ઓળખી શક્યું.
Sneh na Spandan, Spandan.
ઈસવીસન 33માં ઈસુ છેલ્લી વાર યરૂશાલેમમાં પાસ્કા પર્વ માટે આવે છે. યરૂશાલેમને જોઈને ઈસુ રડી પડે છે. યરૂશાલેમ એટલે યરૂશાલેમના રહીશો. ઈસુના સમયે યરૂશાલેમમાં પુરોહિતો, ફરોશીઓ, સદુકીઓ ને શાસ્ત્રીઓ વસતા હતા. યરૂશાલેમ રોમન સામ્રાજ્યના ગવર્નરનું મથક હતું, એટલે રોમનો પણ ત્યાં ખરા જ. પણ રોમનો તો પરદેશીઓ. તેઓએ એકલદોકલ રીતે ઈસુનો સ્વીકાર કર્યો હતો, પણ એક રોમન પ્રજા તરીકે નહીં. ઈસુ તો યહૂદી સંસ્કૃતિમાં માનવ બનેલા પ્રભુ. ઈસુએ યહૂદી સમાજના ગરીબ વર્ગમાં માનવ બનવાનું પસંદ કર્યું ને એ જ સમાજના ઉપરોક્ત ચાર વર્ગોએ ઈસુનો અસ્વીકાર કર્યો. પુરોહિતો, સદુકીઓ, ફરોશીઓ ને શાસ્ત્રીઓને મતે ઈસુ નાઝરેત ગામનો બંડખોર યુવાન હતો. આ યુવાન નિયમોનો તોડનાર અને ઈશ્વર નિંદા કરનાર છે એવું તેઓ માનતા. ઈસુમાં ઈશ્વરે યહૂદી પ્રજામાં આગમન કર્યું હતું, પણ યરૂશાલેમમાં વસનારાઓ ઈસુને તેમની ચર્મચક્ષુ જ જોતા રહ્યા. તેમણે ઈસુ તરફ કદી અંતરચક્ષુ ખોલ્યા નહીં. ગેરફાયદો આ યરૂશાલેમવાસીઓને જ થયો. સામી વ્યક્તિને ઓળખવા ખુલ્લું અંતર અને ખુલ્લું મન ખૂબ જરૂરી છે.
આ ચાર વર્ગો ઈસુ વિરુદ્ધ પૂર્વગ્રહથી પીડાતા હતા. ઈસુ પાછળ લોકોના ટોળે ટોળા ઉમટતા હતા, તેથી તેઓ અદેખાઈથી ભરાઈ ગયા હતા. ઈસુ ઈશ્વરપુત્ર હોઈ શકે એ માટે ઈસુના કાર્યો પુરાવારૂપ હતા, પણ તેઓ એ પુરાવા સ્વીકારવા જ તૈયાર નહોતા. એટલે જ્યારે જ્યારે તેઓ ઈસુને જોતા કે ઈસુ વિશે સાંભળતા કે એમના મન અશાંત થઈ જતા. તેમના આ કાર્યનું પરિણામ આવશે એવી આગાહી ઈસુ કરે છે. યરૂશાલેમનો રોમનોને હાથે પરાજય થશે એવી ઈસુ આગાહી કરે છે. ઈસવીસન 70માં રોમન ગવર્નર તીતસ યરૂશાલેમનો નાશ કરે છે અને ભવ્ય મંદિર તોડી પાડે છે. ઈસુને એ વાતનો અફસોસ છે કે યરૂશાલેમવાસીઓ આ વિનાશ ટાળી શક્યા હોત જો તેઓએ ઈસુનો સ્વીકાર કર્યો હોત. આપણે પણ ક્યારેક આપણા અહમ, ઈર્ષા, અન્યની સાચી કિંમત ન સમજવાને કારણે ઘણું ગુમાવી દઈએ છીએ. બંધ પડેલું ઘડિયાળ પણ 24 કલાકમાં 2 વખત સાચો સમય બતાવે છે. એ સત્યનો સ્વીકાર કરીએ તો આપણે પૂર્વગ્રહ મુક્ત બની જઈશું. મારા કરતાં નાનો પણ મને પ્રભુ તરફ દોરી શકે છે એવી મનની મોકળાશ આપણને ફાયદો કરી આપે છે.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
નાથ હે મારો સાંભળજે પુકાર, મારી વિનંતી ભણી તો ધરજે ધ્યાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
લેખામાં જો તું લે અમ અપરાધ, લેખામાં જો તું લે અમ અપરાધ, તો તુજ આગે કોઈ ટકે નહીં નાથ. કિંતુ તારી પાસ ક્ષમાનો દાન, અમે રાખીએ તેથી તારો માન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, મન છે તેના વેણ મહી વિશ્વાસ. રખેવાળને સારે રાત ઉચાટ થાય, મનમાં ક્યારે પડે પ્રભાત. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. એથી પણ ઉત્કટ છે મુજ તલસાટ, એથી પણ ઉત્કટ છે મુજ તલસાટ, જોઈ રહ્યો હું મારા પ્રભુની વાટ. સાચે કરુણા સાગર છે ભગવાન, એની પાસે પૂર્ણ મુક્તિનું દાન.
નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
પ્રભુનો રાખ મદાર, મુક્ત તને કરનાર.